જોઈ લો, મચ્છી આવીશ આપણે. આ નીચલા કહેવાય મિત્રો આને. હેગડી આવીશ, તમે જોઈ લો, તમારી સામે જ છે મિત્રો. હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એકવાર આપણે એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે ફરીથી આવી ગયા છે મિત્રો દરિયાને કિનારે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો સવારનો ટાઈમ છે અને આપણે મિત્રો દરિયાની કિનારે આવી ગયા છે. તો આજ મિત્રો આપણે આપણા લકડી જે છે, જે મિત્રો એક નાની હોડી આવે, એની મદદથી મિત્રો આપણે ઝારું જોવાના છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને તમને બતાવીએ કે આપણે નાની હોડીમાંથી ઝાર કેવી રીતના જોઈ અને એમાં શું શું મચ્છી આવી. મિત્રો સામે આપણું લકડિયું છે, જેમ કે એક નાની હોળી કહી શકીએ. અને અત્યારે મિત્રો સવારના 9 વાગવા આવ્યા, સૂરજ દાદા પણ માથે ચડી ગયા. તો એ ટેન્ડિયું લઈને મિત્રો આપણું જે નાની હોળી છે એ લઈને આપણે આડી જે ઝારું માંડ્યા છે આડી જોવા જાહું. અને એ ટેન્ડી લકડિયાની ઉપર જ મિત્રો ઝારું જોવાનું થશે. તો તમને આડી બતાવશું કે ઝારું એમાં કેવી રીતના ઉપાડે અને એમાં શું શું મચ્છી આવી. તો મારા બાપુજીને આવે છે આ બાજુલી, તો અમે આડી જાવું ઝારું જોવા અને તમને બતાવીએ કે એમાં શું મચ્છી આવે ને કેવી રીતના જોઈએ. તો મિત્રો આપણે લકડિયામાં ચડી ગયા અને આ આપણું ટેન્ડિયું છે, તમે જોઈ લો. અને મિત્રો આને હાંકવા માટે આપણે આ બરસીની જરૂર પડે. આમાં એન્જિનનું આવે, આ એક નાની એવી હોડી આવે. તો આપણે આપણા કંડારા બહાર છે તો આપણે બહાર ઉપાડવા જવું. અને આ જે ઝાડ છે એ બીજા ભાઈના છે, તો આપણે એ આપણા નતા, તો આપણા કંડારા બહાર છે તો આપણે હાંકતા હાંકતા આડી બહાર જવું અને તમને બતાવીએ કે આ નાની હોડી છે, તમે જોઈ રહ્યા છો. તો એની લીધે આપણે એમાં ઝારું કેવી રીતના જોઈએ, જેમ કે આપણે કાંઠે હોય તો કાંઠે આપણે પાણીમાં ઉતરીને માંડી શકીએ, તો બહાર હોય તો આપણાથી ન મંડાય, એટલા માટે આ લકડીઓ અમે લઈએ. અને આ બરસીવેથી હાલે આવી રીતનું ભાગે, તમે જોઈ રહ્યા છો. તો આ બંને બાજુ વ્યવહાર બરસી મારી અને આને હાંકું જવાનું. તો આપણા ઝારું બહાર છે તો આડી આપણે બહાર જઈને ઉપાડ્યું, તો તમને બતાવીએ કે એને કેવી રીતના આમાં ઉપાડે અને એમાં શું શું મચ્છી આવે. ચાલો આપણે બહાર જઈએ. તો મિત્રો આપણા કંડારા પાસે પૂગી ગયા છે. અને અત્યારે મિત્રો તમે હોડી જોઈ લો, અત્યારે બધી હોડીઓ બંધ છે. એક હોડી આવી સામે, એ આડી દરિયામાં લઈ આવીશ. તો આપણા ઝારું છે, જો આવી રીતના આપણા કડું હોય જે તરા કરે. તો હવે આપણે આડી ઝારું ઉપાડીએ, તો આપણે બધું ફેરવી લઈએ. તમને બતાવીએ કે આ નાના એવા હોડીની અંદર ઝારું કેવી રીતના ઉપાડી. આમાં આડી મચ્છી આવી એ તમને બતાડું. આમાં મિત્રો બે શેડા હોય અને બે બાજુ લંગર હોય એક એક. તો આપણે આ શેડે પણ એક લંગર હે, તો આ લંગર ઉપાડીએ.
મને એવું લાગે છે કે આપણા કંડારામાં આટો આવીએ તો આપણે પેલા બધું સુધાર લઈએ હરખું અને પછી ઉપાડીએ. આ નાની હોડી હોય એમાં મિત્રો બધું ફેરવવું પડે, કેમ કે આમાં બહુ જગ્યા ઓછી હોય. તો આપણી પેલી લંગર ઉપડી ગઈ છે. જોઈ લો, આવી રીતના બધા આમાં ઝાંઝા કરવા પડે. આપણી પેલી લંગર ઉપડી ગઈ છે. અને આમાં જે મિત્રો આપણે તમને કંડારી બતાડી હતી એમાં આવી ચાર કંડારી છે મિત્રો. આને આખો પાડ કહેવાય. તો અહીંથી આપણે ઉપાડવાનું ચાલુ કરી દેવું. જોઈ લો, મચ્છી આવીશ આપણે. આ નીચલા કહેવાય મિત્રો આને, ધોરા નીચલા. તમે આમાં જોઈ લો, આવા નીચલા આપણે આવ્યા છે. આવો વિડીયો જોવા માટે મિત્રો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મજા આવે આવા વિડીયો બનાવવાની. તમે જોઈ લો, અત્યારે પાછો આટો આવ્યો છે. આમાં ધાંજાવાળું કામ છે. આ બહુ વહેમું પડી જાય મિત્રો કામ કરવું. તો આપણે આટો ફેરવી લીધો છે અને આપણા કંડારા ઓલી બાજુ છે, તમે જોઈ લો. અને આમાં મિત્રો નાની હોડીની અંદર આવી રીતના સારું ખેંચવાના હોય અને આવી રીતના પાટી ખેંચી અને પછી કાંઠે જઈ અને અમે આને સીધા કરી લઈએ. તમે જોઈ લો, આમાં અત્યારે નીચલા આવ્યા છે. આમાં બે ગોયા ને કરસલા ને એવું હોય તો આમાં આવે. અને તમને જે કંડારી બતાવી હતી, આપણે એક વિડીયો મેકેલો છે, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો જો અહીંયા એક ગોયો આવ્યો છે, જે આપણે કંડારીમાં બતાવેલો છે. આમાં બોયા ને એવું બધું આવે, કરસલાને. અને અત્યારે તો મિત્રો હોડિયું બંધ છે, એટલા માટે આપણે જ્યારે નવરા હોય ત્યારે આપણે કંડારા માંડવા વહી આવીએ. અને અત્યારે પાણી ફૂલ ભેર છે, તમે જોઈ લો. આપણે અત્યારે લકડીઓ લઈને બહાર આવ્યા છે. આવી રીતના ખેંચવાના હોય, બેને રાહડી ભેગી કરી અને પછી આને જે હમા કરવાના હોય કાંઠે જઈને હમા કરવા પડે. આવી રીતના નાના લકડિયાની અંદર ઉપાડવાના થાય.
તમને મિત્રો આવું જોવામાં નવું લાગે, પણ આ બહુ મહેનતનું કામ છે. અને આપણે મિત્રો વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આપણા આવા વિડીયો જોવાનું મજા આવે અને આપણે કોઈ નવો વિડીયો મેકે તો તમારી પાસે સીધો ભૂગી જાય. આવી રીતના ખેંચવાના હોય નિરાતના. આવી કંડારી મિત્રો આપણી પાસે 4 કંડારી અત્યારે 4 બાંધેલ છે, એટલા માટે આ લંબાણ બહુ થઈ જાય આ પાનનું. ને આવી રીતના લાંબા કંડારા હોય એટલે અમે એને પાડ કહીએ. ને આ એક મિત્રો નાનું એવું લકડિયું છે, જેને હાંકવા માટે બરસીની જ જરૂર પડે, બીજી કહેવાની જરૂર ન પડે. આ મિત્રો આપણું અહીંયા એક કંડારું પૂરું થઈ ગયું. હવે આપણે બીજું કંડારું ચાલુ થઈ ગયું. તમે જોઈ લો, આ સોગલો છે મોટો, જેમ કે આમાં મોટી માછલી આવે. તો જો અહીંયા એક મોટી હેગડી આવી, તમે જોઈ લો, તમારી સામે જ છે મિત્રો. એ પણ અત્યારે જીવે, જોઈ લો. હવે મિત્રો અલગ અલગ પ્રકારના અમે 3-4 કંડારા માંડીએ એક હારે બાંધીને, અને બંને શેડા ઉપર એક એક લંગર હોય છે. એવી રીતના આપણે જે પહેલે શેડે એક લંગર ઉપાડી તો એવી રીતના જ હોય. આવા જે અલગ અલગ ચાર અમે માંડીએ, જેમ કે જે નાની મચ્છીના હોય એ કંડારા, જેમ કે મોટી મચ્છીના એને પણ કંડારા. અને આ કંડારા મિત્રો ક્યારનું આવે, આપણે બનાવવા પડે. જે આ બંને રાહડી છે એ આપણો ઘરનું નાખી અને મહેનત કરીને બનાવવો પડે. જે આ ખાલી કંપનીમાંથી મિલો મિત્રો એક આવે સ્પેશિયલ, આપણે જે દુકાને લેવા જઈએ ફિશરીસની, જે ત્યાં મિત્રો આપણે ખાલી આપણે ઝાર જ મળે. અને જે પ્રમાણે આપણે લઈએ, જેમ કે કિલો લઈએ, 2 કિલા લઈએ, એ પ્રમાણે આવે. અને સૌથી લાંબી કંડારી હોય તો વધુ ને વધુ મિત્રો 70થી 80 વામ હોય, વધારે ન હોય. ને અમારી પાસે જે કંડારી છે લગભગ 60-70 વામ છે. અમે પણ ઝાઝા મોટા ન રાખીએ.
તડકો આવી ગયો.
અત્યારે તમને કેમેરામાં થોડોક તડકો લાગશે, કેમ કે સવાર સવારનો ટાઈમ છે. તમે થોડુંક ડિસ્કસ કરી લેજો.
આવામાં મિત્રો આપણી ઝાર હલવાઈ જાય અને આમાં થોડુંક આપણે મોડું કરતી ગઈ તો આપણું લકડિયું ફરી જાય. તો આ રીતનું આવી રીતનું ફેરવવું પડે આપણે આપણી હોડીને. આમાં એન્જિન કે એવું કંઈ ન આવે, આમાં પેટ્રોલ કે એવું કંઈ ન ભરાય, પણ મિત્રો આપણે આમ બરસી મારતા મારતા થાકી જાય. આવી રીતનું ફેરવવાનું, આ બાજુ મારો તો આ બાજુ ફરે અને આ બાજુ મારો તો આ બાજુ ફરે. અને આ બરછી એક બનાવવી પડે આપણે ઘેરે જ. આવી રીતના ઉપાડવાના હોય આપણે ઝારું. આમાં જે બોયાના કરસલાને હોય એવું બધું આવે, એમાં થોડીક મચ્છી અમે શાક માટે રાખીએ અને બીજી મચ્છી જે વધે એ બધી માર્કેટમાં જાય અને ત્યાંથી થોડુંક ઘરનું સલાડ નીકળી જાય. તો હવે તો આપણું બીજું જે ઝાર છે એ પણ પૂરી થવા આવીશ. આના પછી ત્રીજી ઝાર આવશે, જે આનાથી પણ મોટી મછલીને એક આવશે. જે આપણે પહેલી ઉપાડી એ આપણી એક આંગળીનો કણ હતો અને આ જે બીજું છે એ બે આંગળી કણનું છે. આવી રીતના ખેંચવાના હોય ઝારું. આમાં માંડવા ટાણે મિત્રો બે માણસોની જરૂર પડે અને જ્યારે ઉપાડવાના હોય તો એક માણસ પણ ઉપાડી શકે. અને આ લકડિયાને મિત્રો આપણે ચલાવવા ટાણે પણ મિત્રો બે માણસોની જરૂર પડે, કેમ કે જે એક માણસ હોય તો એ આમાં થાકી જાય બરસી મારવામાં, અને થોડોક પણ પવન વધી ગયો હોય તો આપણું લકડિયું ન હાલે પવનને લીધે. તો હવે આપણી બીજી ધાર આવીશ અને આમાં થોડાક પાંઢા ને પથ્થર ને એવું બધું આવે. આ જે છે એ ઓલા પેલા મચ્છી પેલા ઝાર કરતે મોટી છે. ત્રણ જાર રાખશે મિત્રો, જેમ કે અલગ અલગ મચ્છીની. આપણે 2000 ઉપાડીશ અને હજી આપણી 2000 રહીએ. તો આમાં એક માછલું એવું તમે જોઈ લો. આ મિત્રો આને એ જ કહેવાય, જેમ કે અમારી ભાષામાં એને ભેણજું કહે. અને આજે મિત્રો તમે પાંડા જુઓ, જે ખોબર આવે, જેમ કે નીચે પાંડાનું પૈસા હોય, જોઈ લો તમે. આવો પાંડા આવે અને કાઢવા પડે તો આપણી જાર ફાડી નાખે. જો આવા હોય ને આની અંદર નાના નાના એક શીપલા હોય જે આપણા પગુમાં પણ લાગે. આ ખોબર આ જગ્યાએ ખોબરની છે. અત્યારે જે આપણી કાદોને છે એ બધીમાં પાણી ભરે.
અને આ બધીમાં આપણે ઝારું પણ મિત્રો મારી જાય નીચે, તો એને માટે પણ કઢાવવા માટે પડવું પડે. તમે જોઈ લો, અત્યારે આપણો એક છેડો મારી ગયો પાંડામાં. અને આ નાની હોડીની અંદર આવી રીતની જ મિત્રો ઝાર ઉપાડવાની હોય અને માંડવા ટાણે બે માણસોની જરૂર પડે. તો હજી આપણી 2000 રહી તો આપણે પહેલાં ઉપાડી લઈએ અને પછી તમને બતાવીએ કે આને હમા કેવી રીતના કરે અને આપણે આમાં કુલ મચ્છી કેટલી આવી. તો આપણે પહેલાં ઉપાડી લઈએ આપણા ઝારું. તો મિત્રો, આપણે ઝારું ફાઇનલી આપણે ઉપાડી લીધા છે. અત્યારે જે આપણી 4 જાર હતી આપણે ઉપાડી લીધી. અને હવે આપણે મિત્રો જવું કાંઠે અને તમને કાંઠે જઈને બતાડીએ કે આને વિશે કેવી રીતના અને આપણે કેટલીક મચ્છી આવીશ. તો હવે આપણે જઈએ કાંઠે તમને બતાવીએ કે આને વિશે કેવી રીતના. તો મિત્રો, આપણે કાંઠે પૂગી ગયા. આપણા જે કંડાર હતા આપણે કાંઠે ખાલી કરી નાખ્યા અને અહીંયા ભાવેશભાઈની પિલાણી છે, જ્યાંળી દોરું છોડીને આવ્યા એમાં થોડીક મચ્છી આવી, હું તમને એ બતાડીશ. તો આપણે મિત્રો જે કંડારા છે એને મિત્રો વિસવા માટે સામ સામે બે જણાની જરૂર પડીએ. તો આપણે પહેલાં આપણા કંડારા વીસી લઈએ અને પછી તમને બતાડીએ કે એમાં શું આવે એ. ભાવેશભાઈને બાંધવા ગયા હતા દરિયામાં, એ થોડીક મચ્છી લાવે એ હું તમને બતાડીશ ને આપણે જે કંડારીમાં નીકળે એ મચ્છી હું તમને બતાડીશ. તો આપણે પહેલાં વીસી લઈને પછી તમને મચ્છી બતાડું. તો મિત્રો, આપણા ઝારું જે હતા જે આપણે વીસી લીધા અને આપણું લકડિયું માથે ચડાવી લીધું છે આપણી હોડી. અને આમાં થોડાક માછલા આવ્યા, હું તમને બતાડું કે આપણી ઝારમાં કેટલાક માછલા આવ્યા. તો મિત્રો, આપણે એવું ઝારમાં એટલા માછલા આવ્યા જેમ કે નીતલા અને બોયા અને એવું થોડું થોડું આવ્યું છે, તમે જોઈ લો. અને આ બાજુ મચ્છી હતી, એ મચ્છી થોડીક આવી જ દોરમાં, હું તમને બતાડું એ મચ્છી એ આપણે બતાડેલ છે. અને તમારે જો એ પૂરો જોવો હોય, અત્યારે મશીનનું શૂટિંગ થાય છે એનો પૂરો વિડીયો જોવો હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક દીધેલી છે, જોઈ લેજો. તો અત્યારે તો મિત્રો 10 વાગ્યા, તો હવે આપણે જવું ઘેર. મિત્રો, તમને આપણો વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહી દેજો અને જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આપણા આવા નવા વિડીયો મળતા રહે. તો ફરી મળીશું આપણે આપણા બીજા વિડીયોમાં.